અષાઢ મહિનાના અમાસના રોજ એક એવું વ્રત આવે છે જે તમારા બગડેલા ગ્રહોની દશા સુધારીને તમને સુખ સમૃદ્ધિ સૌભાગ્ય અને ધનસંપત્તિની પૂર્તિ કરાવે છે આ વ્રતને દશામાતા વ્રત કહે છે દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે દસમે દિવસે તે પૂર્ણ છે માટીમાંથી દશામાનું પાણી જે સાંઢણી છે તેની મૂર્તિ બનાવી તેના પર દશામાં પધાર્યા છે તેવો ભાવ કરી પ્રાતઃકાળે સ્નાન કરી ધૂપદીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવાની હોય છે દસમે દિવસે એ સાંઢણી નદીમાં કે ગામની ભાગોળે નિશ્ચિત સ્થળે મંદિર પધરાવવાના હોય છે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવામાં આવે છે યથાશક્તિ સોનું ચાંદી તથા પંચધાતુની સાંઢણી બનાવી બ્રાહ્મણને દાનમાં આપવી વસ્ત્રદાન કરવું દક્ષિણા આપવી ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરવાથી ઘરમાં સુખ શાંતિ તથા સમૃદ્ધિ માટે સત્કર્મો કરવાથી કર્મયોગની પ્રાપ્તિ થાય છે આ વ્રતથી પરિવારમાં સૌ કોઈને પરિશ્રમ તથા પ્રામાણિકપણે સમૃદ્ધિ મળે છે જીવનમાં ભક્તિભાવ પ્રગટે છે સોહાગણ સ્ત્રીઓ તથા કુંવારી કન્યાઓને મનવાંચિત ફળ મળે છે તેવી શ્રદ્ધા આ વ્રતની ઉજવણીમાં હોય છે દશામાની વ્રતકથા એક નગરીમાં રાણીએ તેના મહેલના જરોખામાંથી જોયું તો શહેરની બહેનો કોઈ વ્રતની ઉજવણી કરતી હતી રાણીને થયું કે આ વ્રત મારે પણ લેવું છે રાણીએ રાજાને વાત કરી રાજાએ અભિમાનથી કહ્યું હે દેવી આ બહેનો જે વ્રત કરે છે તે દશામાનું છે આપની પાસે તો બધું જ છે આ વ્રત અને એ દશામાં આપણું શું ભલું કરવાના છે તમારે એ દશામાનું વ્રત લેવાની જરૂર નથી રાજા દશામાનું અપમાન કરે છે રાણી રાજાથી રીસાઈ જાય છે આ દશામાનું અપમાન તેનાથી સહન થતું નથી તે મહેલમાંથી નીકળી નદી કિનારે જતી સ્ત્રીઓ પાસેથી આ વ્રત વિશે વિગતવાર જાણે છે બહેનોએ કહ્યું અમે દશામાનું વ્રત કરીએ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈ દસ ગાંઠ વાળવી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યારબાદ સ્ત્રીએ આ વ્રત કરવું દાસી જોડે રાણીએ રાજાને સંદેશો મોકલ્યો કે મારે આ વ્રત કરવું છે પણ રાજા અભિમાનમાં ચકચૂર હતા તેમણે આ વ્રતની ના પાઈ પુનઃ દશામાનું અપમાન કર્યું તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો એક દિવસે દશામાએ રાજાને સપનામાં આવીને એક જ શબ્દ કહ્યું પડું છું બીજા દિવસે પાડોશી રાજા લશ્કર લઈને ચઢી આવ્યો જીવ બચાવવા રાજા તેની રાણી તથા બે કુંવરોને લઈ જંગલમાં ભાગ્યો ઘોર જંગલમાં રાજા રાણી પરિવાર સાથે દુઃખી થયા રસ્તામાં એક વાવ આવી ત્યાં રાજા પાણી લેવા ઉતર્યા પાછળ બે કુંવરો પણ ગયા દશામાએ અદૃશ્ય થઈ બે કુંવરોને વાવમાં ખેંચી લીધા રાજા સમજી ગયા કે ચોક્કસ દશામાનો આ કોપ છે તે રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા તેણે જ લઈ લીધા હવે એ જ આપશે આગળ જતા રાજા રાણીને અનેક દુઃખો સહન કરવા પડ્યા એક વાડીમાં ગયા તો ત્યાંના ફળ ફૂલ નાશ પામ્યા માળીએ આ બંને પાપી છે એમ માની માર મારી ભગાડ્યા રાજા તેમની બહેનના નગરમાં આવે છે બહેન સોનાની ગાગરમાં ભાઈ માટે સુખડી તથા સોનાની સાંકળ મોકલે છે પણ દશામાના કોપથી સુખડી ઈંટના કકડા બની ગઈ અને સોનાની સાંકળ કાળો નાગ બની ગયો આ ગાગર પિત્તણની થઈ ગઈ આ બધું જ જમીનમાં દાટી રાજા આગળ ચાલી નીકળ્યો આગળ જતાં તેમણે વાડીમાંથી વાડીના માલિક પાસે ખાવા માટે ચીભણું માંગ્યું ખેડૂતે દયા કરીને એક ચીભણું આપ્યું રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીભણું ખાવું અને ભૂખ સમાવવી એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રીસીને ભાગી ગયો હતો સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીભણું હતું એ કુંવરનું માથું બની ગયું કુંવરના માથા પર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો દોડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા નગરના રાજાએ બધી વાત કરી રાજાએ પોતાના કુંવરનો હત્યા કરવા બદલ અભયસેનને કાળકોટડીનો હુકુમ આપી બંદીખાનામાં નાખી દીધો રાજા વિના વાંકે કેદ થયો તેથી રાણી અનંગ સેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો તે રોજ જંગલમાં જતી લાકડાનો ભારો લઈ આવતી એ વેચીને જે પૈસા મળતા એમાંથી પેટનો ખાડો પૂરતી આમ દિવસો પર દિવસ પસાર થવા લાગ્યા અષાઢ મહિનો આવ્યો અષાઢની અમાસે એટલે કે દિવાસાના દિવસે અનંગસેનાએ દશામાનું વ્રત શરૂ કર્યું દશામા વ્રતના દસે દસ દિવસ નકોડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી જે રાજાએ અભયસેનને કેદ કર્યો હતો તેમનો કુંવર હેમખેમ ઘરે પાછો આવ્યો તેથી અભયસેનને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો રાજા રાણી જંગલમાંથી ચાલતા ચાલતા આગળ નીકળ્યા ત્યાં વાવ આવી જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભા છે બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજા રાણી તરત જ માતાજીને ઓળખી ગયા માના પગમાં પડી ગયા દશામાએ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું હે રાજા હવે તારું અભિમાન ઓગળી ગયું છે લે તારા દીકરા તું જે વાટે અહીં આવ્યો છે તે વાટે પાછા ફરો તમે જે સુખ માટે ઈચ્છા કરતા હતા તે સઘળા સુખ મળશે તમને તમારું રાજ્ય પાછું મળશે રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા પ્રજાના સાથથી પુનઃ રાજ્ય પાછું મેળવી સુખેથી રહેવા લાગ્યા રાજા રાણીએ દશામાના આશીર્વાદ મેળવી કહ્યું હે દશામાં જેવા અમને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સૌને ફળજો